હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. શું તમે જાણો છો કે ક્યારેક માણસ પોતાના સ્વાર્થ માટે એટલો બધો આંધળો બની જાય છે કે તે સાચા અને ખોટા વચ્ચેનો તફાવત પણ નથી પારખી શકતો? જો તમને એવું લાગતું હોય કે ઓછું ભણેલા લોકોમાં વધારે ક્રાઇમ થતા હોય છે અને વધુ ભણેલા લોકોમાં ઓછા ક્રાઇમ થતા હોય છે, તો તમારું અનુમાન ખોટું છે. કારણ કે વધુ ભણેલા લોકો ખૂબ જ સાવચેતીપૂર્વક ગુનો કરે છે અને ખૂબ જ ગંભીર રીતે ઘટનાને અંજામ આપે છે. તો આજે આપણે વાત કરીશું ગુજરાતના પાટણ જિલ્લામાં બનેલી ઘટનાની. વાત છે 2019ની. ગુજરાતના પાટણ જિલ્લાના કલ્યાણ નામના ગામમાં એક પટેલ પરિવાર રહેતો હતો, જેમાં નરેન્દ્રભાઈ પટેલ અને તેમના પત્ની મધુબેન પટેલ રહેતા હતા. તેમની સાથે તેમનો પુત્ર જીગર પટેલ અને પુત્રી કિન્નરી પટેલ પણ રહેતા હતા. જીગરના લગ્ન થઈ ચૂક્યા હતા. તેમની પત્નીનું નામ ભૂમિ પટેલ હતું. તે બંનેને એક પુત્રી પણ હતી, જેનું નામ હતું માહી. નરેન્દ્રભાઈ પટેલ એક જાણીતા ઉદ્યોગપતિ હતા. જીગર પટેલ પણ તેના પિતાના વ્યવસાયમાં જોડાઈ ગયો હતો. કિન્નરી પટેલને પણ તેમના પિતાએ ખૂબ સારું શિક્ષણ અપાવ્યું હતું. તે એક ડેન્ટિસ્ટ હતી અને એક હોસ્પિટલમાં સેવા આપી રહી હતી. જીગરની પત્ની ભૂમિ પટેલ પણ ડેન્ટિસ્ટ હતી. જો એકંદરે જોવામાં આવે તો એક જ પરિવારમાં બે બે ડૉક્ટર અને સારો એવો ઉદ્યોગ હતો. એમ કહી શકાય કે પૈસાની કોઈ તંગી ન હતી. વર્ષ 2018ના અંતિમ દિવસોમાં 34 વર્ષના એકદમ તંદુરસ્ત જીગર પટેલ અચાનક બીમાર પડે છે. તે પોતાની જાતને એકદમ બેચેન અનુભવે છે અને આંચકીઓ આવવા લાગે છે. ગળું પણ વારંવાર સુકાવા લાગ્યું હતું. સાથે સાથે આંખની દ્રષ્ટિ પણ ઓછી થવા લાગી હતી. ઝાંખું ઝાંખું દેખાવા લાગ્યું હતું. બીમારીના લીધે પોતે કંઈ પણ ખાઈ પી શકતા ન હતા, જેના લીધે વજન પણ ઘટી ગયું હતું. તેમના માતા પિતા તેમનું ચેકઅપ કરાવે છે, બધા રિપોર્ટ કરાવે છે, પણ કોઈ બીમારી પકડાતી ન હતી. ધીમે ધીમે સમય પસાર થઈ રહ્યો હતો, પરંતુ જીગર પટેલને બીમારી દૂર થવાનું નામ લેતી ન હતી. કોઈ પણ દવા લાગુ પડતી નથી. જીગર પટેલ દિવસે ને દિવસે કમજોર થતો જતો હતો. પોતે બીમારી દરમિયાન ગ્લુકોઝનું પાણી સાથે રાખતો અને વારંવાર પીતો હતો. તેમનો પરિવાર બીમારીના લીધે ખૂબ જ ચિંતિત હતો. ડૉક્ટરે આપેલી કોઈ પણ દવા અસર કરતી ન હતી. આમ બીમારીને બીમારીમાં 7થી 8 મહિનાનો સમય વીતી જાય છે. આ જ સમયગાળા દરમિયાન 4 મે 2019ના દિવસે આખો પરિવાર નરેન્દ્રભાઈ પટેલના મોટાભાઈના ઘરે ગયા હતા. જીગરની બીમારી દૂર થાય અને પોતે પહેલાંની જેમ તંદુરસ્ત બની જાય તે માટે બધા પોતાના મૂળ ગામ માતાજીના દર્શન કરવા જવાનું નક્કી કરે છે.
5 મે 2019ના રોજ અચાનક જ જીગરની તબિયત વધારે બગડે છે. આંચકીઓ ચાલુ થઈ જાય છે અને ખૂબ જ મૂંઝવણ અનુભવે છે. તે પોતાની પાસે રહેલું ગ્લુકોઝવાળું પાણી પીવે છે. ત્યારે તેની બહેન કિન્નરી તેની સાથે જ હતી. કિન્નરી કહે છે કે મારી પાસે એક દવા છે જેનાથી સારું થઈ જશે. દવા પીતાની સાથે જ તેની તબિયત વધારે બગડી જાય છે. તે હોસ્પિટલ જવા માટે પોતાની કારની ચાવી ગોતે છે, પરંતુ ક્યાંય મળતી નથી. અન્ય વ્યવસ્થા કરી હોસ્પિટલ પહોંચે છે, જ્યાં ડૉક્ટર તેમને મૃત જાહેર કરે છે. આ સાંભળી આખા પરિવાર માથે દુઃખનો પહાડ તૂટી પડે છે. ઘણા દિવસોની બીમારીના લીધે જીગરનું મૃત્યુ કુદરતી રીતે થયું છે એવું વિચારી પોસ્ટમોર્ટમ કરવામાં આવતું નથી. જીગરના મૃત્યુ થયાના થોડાક દિવસો પછી એટલે કે 30 મેના રોજ જીગરની પત્ની ભૂમિ પટેલને પણ જીગરની માફક જ બેચેની અનુભવાય છે. આંચકી આવવા લાગી હતી. ભૂમિને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. ઘરે તેમની પુત્રી ઘોડિયામાં સૂતી હતી. ભૂમિને હોસ્પિટલ લઈ ગયાના થોડાક સમય પછી કિન્નરી પટેલે જોયું તો માહીને પણ આંચકી આવવા લાગી હતી. માહીને પણ તુરંત જ હોસ્પિટલ લઈ જવામાં આવે છે. ડૉક્ટર માહીને તપાસે છે અને કહે છે કે માહીનું મૃત્યુ થઈ ચૂક્યું છે. એક જ મહિનાના સમયગાળામાં ઘરમાં બે બે મૃત્યુ થવાના લીધે પરિવાર ખૂબ જ ચિંતિત થઈ જાય છે. માહીની ઉંમર નાની હોવાના લીધે તેને દફન કરી હતી. જીગર પટેલ અને માહીના અવસાનના લીધે ભૂમિ પણ વારંવાર બીમાર રહેવા લાગી હતી, જેના લીધે નરેન્દ્રભાઈ પટેલ ભૂમિને તેના પિયર મોકલી દે છે. પરિવારના બધા જ સભ્યો ખૂબ જ ચિંતિત રહેવા લાગે છે. નરેન્દ્રભાઈ પટેલ જુએ છે તો કિન્નરી પટેલને તેના ભાઈ જીગર પટેલ અને ભત્રીજી માહીના મૃત્યુનું કોઈ દુઃખ નથી. તે ફોન પર તેના મિત્રો સાથે ખુશખુશાલ વાતો કરતી હતી. આવું વર્તન જોઈ તેના પિતા નરેન્દ્રભાઈ તેને પૂછે છે કે શું તને તારા ભાઈ અને ભત્રીજીના મૃત્યુનું કોઈ દુઃખ નથી? નરેન્દ્રભાઈ ક્યારેય કલ્પના પણ ન કરી શકે તેવો જવાબ કિન્નરી પટેલ તેમને આપે છે. કિન્નરી પટેલ કહે છે કે મેં જ ભાઈ અને ભત્રીજીની હત્યા કરી છે અને ભાભીને પણ મારવાની જ હતી, પરંતુ તમે તેને પિયર મોકલી દીધી. આ સાંભળી નરેન્દ્રભાઈને માનવામાં નથી આવતું. તે ખૂબ જ દુઃખી થઈ જાય છે. પોતે કંઈ સમજી નથી શકતા. જીગર અને માહીને ન્યાય અપાવવો કે પછી પોતાની પુત્રીને જેલમાં મોકલવી. નરેન્દ્રભાઈ પટેલ પોતાની પુત્રી વિરુદ્ધ ફરિયાદ કરે છે અને પોલીસને સમગ્ર હકીકત જણાવે છે. પોલીસ કિન્નરી પટેલની ધરપકડ કરે છે અને પૂછપરછ કરે છે. કિન્નરી પટેલ પોલીસને કઈ રીતે અને શું કામ હત્યા કરી તે જણાવે છે. કિન્નરીના જણાવ્યા અનુસાર તેને એવું લાગતું હતું કે ઘરમાં જીગરને વધુ માન સન્માન મળતું હતું, જેના લીધે તેને ઈર્ષ્યા થતી હતી. જીગરના લગ્ન થવાથી અને પછી તેને એક પુત્રી થવાથી વધારે ઈર્ષ્યા થવા લાગી. ઉપરાંત પ્રોપર્ટીની લાલચ પણ હતી.
ઈર્ષ્યા અને લાલચના પરિણામ સ્વરૂપ ભાઈ જીગર પટેલને કેવી રીતે મારવો તેનો પ્લાન બનાવે છે. પોતે ડોક્ટર હોવાના લીધે અમુક કેમિકલ્સ વિશે તો જાણતી જ હતી. આ ઉપરાંત જુદા જુદા કેમિકલ્સ પર રિસર્ચ કરે છે. કયા એવા ઝેરી છોડ છે જેનાથી મૃત્યુ ઝડપથી થાય અને શેનાથી ધીમું ઝેર ચડે વગેરે વિશે માહિતી એકઠી કરે છે. તેણે તેના ભાઈ ભાભીને સ્લો પોઈઝન આપી મારવાનો પ્લાન કર્યો. તેણે એક છોડના બીજ વિશે માહિતી મેળવી અને એક ઓળખીતા વ્યક્તિ પાસેથી મેળવ્યા. તેણે વિચાર્યું કે ભાઈ અને ભાભી બંનેને એક સાથે આ ઝેર નહીં આપે, કારણ કે તેનાથી તેના પર શંકા જઈ શકે છે. એટલા માટે તેણે તેના ભાઈને આ સ્લો પોઈઝન આપવાનું ચાલુ કર્યું. તે છોડના બીજને પાણીમાં ઉકાળીને તેના ભાઈને પાવા લાગી. જીગર પટેલ બીમાર થયા બાદ ગ્લુકોઝનું પાણી સાથે રાખતો. તે પણ આ જ છોડના બીજનું પાણી હતું, જે કિન્નરી જ તેને ઉકાળીને ભરી આપતી હતી. માર્ચ 2019માં કિન્નરી પટેલે પોટેશિયમ સાયનાઇડ ખરીદ્યું હતું, જેનો ઉપયોગ સોનાને ચમકાવવા માટે કરવામાં આવે છે. તેણે એક જ્વેલર્સ પાસેથી પેશન્ટને સોનાનો દાંત લગાવવાના બહાને સાયનાઇડ ખરીદ્યું હતું. પોટેશિયમ સાયનાઇડ કેટલા પ્રમાણમાં ઝેરી છે તે ચકાસવા માટે તેણે એક મકોડા પર પ્રયોગ કર્યો. સાયનાઇડ ચાખતાની સાથે જ મકોડો મૃત્યુ પામ્યો હતો. ત્યારબાદ કિન્નરી પટેલે તેના કોઈ એક મિત્ર પાસેથી ખાલી કેપ્સ્યુલની વ્યવસ્થા કરી અને પોટેશિયમ સાયનાઇડને તે ખાલી કેપ્સ્યુલમાં ભર્યું હતું. તેની પાસે લાલ અને પીળી એમ બે પ્રકારની કેપ્સ્યુલ હતી. 5 મે 2019ના રોજ જ્યારે તેઓ તેમના મૂળ વતનમાં દર્શન માટે જવાના હતા, ત્યારે જીગર પટેલની તબિયત બગડી અને કિન્નરી પટેલે જે કેપ્સ્યુલ લેવા માટે કહ્યું હતું તે આ જ સાયનાઇડ ભરેલું કેપ્સ્યુલ હતું. કેપ્સ્યુલ ખાતાની સાથે જ જીગર પટેલની તબિયત બગડી હતી. કારની ચાવી કિન્નરી પટેલે જ પોતાની પાસે સંતાડીને રાખી હતી, જે જીગરના મૃત્યુ બાદ તેણે ક્યાંક ફેંકી દીધી હતી. જીગરના મૃત્યુ બાદ કિન્નરી તેના ભાભીને પણ તે જ બીજવાળું પાણી પાતી હતી, જેના લીધે તેની પણ તબિયત બગડી હતી. 30 મે 2019ના રોજ જ્યારે તેના ભાભીને હોસ્પિટલ લઈ ગયા હતા, ત્યારે તેની ભત્રીજી માહી ઘરે સૂતી હતી, ત્યારે તેને પણ આ જ સાયનાઇડથી ભરેલું કેપ્સ્યુલ ખવડાવી દીધું હતું અને તેના લીધે જ તેનું મૃત્યુ થયું હતું. કિન્નરી પટેલની સંપૂર્ણ પૂછપરછ બાદ માહીના શબને બહાર કાઢવામાં આવ્યું અને તેને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યું. પોલીસે ઘરની તલાશી લીધી ત્યારે ઘરમાંથી લાલ અને પીળા રંગના કેપ્સ્યુલ મળી આવ્યા હતા. સાથે સાથે તે છોડના બીજ પણ મળી આવ્યા હતા. પોલીસે કિન્નરીના લેપટોપને જોયું તો તેમાં અલગ અલગ પોઈઝન વિશે સર્ચ કર્યું હતું. પોલીસે કેસની ચાર્જશીટ ફાઇલ કરી અને પાટણ સેશન્સ કોર્ટમાં તેનો કેસ ચાલ્યો હતો.
3 વર્ષ પછી 4 એપ્રિલ 2022ના રોજ કિન્નરી પટેલને તેના ભાઈ અને ભત્રીજીની હત્યા માટે ઉપરાંત તેના ભાભીની હત્યાના પ્રયાસ માટે આજીવન કેદની સજા આપવામાં આવી હતી. ત્યારબાદ તે કોઈ એક વકીલ રાખી સેશન્સ કોર્ટના ચુકાદાને હાઈકોર્ટમાં પડકારે છે અને 31 માર્ચ 2023ના રોજ હાઈકોર્ટ દ્વારા લોઅર કોર્ટના ચુકાદાને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો અને 3 દિવસના જામીન પણ મળી ગયા હતા. કિન્નરીની વકીલે તેને તેનો પાસપોર્ટ જમા કરવાનું કહ્યું હતું. તે જ દિવસે કિન્નરી પટેલે તેની વકીલને વોટ્સઅપ મારફતે પાસપોર્ટ જમા કરાવવાની ના પાડી અને કહ્યું કે તે ખોટું સોગંદનામું રજૂ કરી આપે અને કોઈ ખોટો સાક્ષી ઊભો કરી જણાવે કે તેની પાસે પાસપોર્ટ નથી. વકીલ દ્વારા આવું કરવાની ના પાડવામાં આવી એટલે કિન્નરી તેને પોતાની ફી નહીં આપવાની અને સાથે સાથે પોતાને અને તેની પુત્રીને મારી નાખવાની ધમકી આપી હતી, જેના લીધે વકીલે 5 એપ્રિલ 2023ના રોજ સોલા પોલીસ સ્ટેશનમાં કિન્નરી વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી હતી. ડબલ મર્ડરનો આ કેસ હાલ હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે. મિત્રો, તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો.